નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે ફરીથી તમારું આરાધના સિલ્ક પેલેસમાં. જો કોઈને કોટન સિલ્ક ઉપર ફેન્સી ડિઝાઇન લેવી હોય ને, તો એકદમ સોફ્ટ કોટન સિલ્ક ઉપર કપડું રહેવાનું છે અને અંદર ટોટલી વિવિંગનું કામ આપેલું છે. જોઈ શકો છો તમે, 3D colour કોમ્બિનેશનમાં આખો પીસ રહેવાનો છે. અંદર વિવિંગ કામ છે અને એકદમ સોફ્ટ સિલ્ક કોટન ઉપર કપડું રહેવાનું છે. તમે રનિંગ વેરમાં, પાર્ટી વેરમાં ઇઝીલી તમે પહેરી શકો ને એ ટાઈપનો એકદમ ફેન્સી લુક સાથે આખો પીસ રહેવાનો છે. પીસ ઓપન કરીને તમને બતાવી દઉં, જોઈ લો. એકદમ ન્યૂ કોન્સેપ્ટ સાથે આખો નવો જ આર્ટિકલ છે અને ડિઝાઇન પણ એકદમ ફેન્સી અને લુક વાઇઝ તમને ગમવાની પણ છે. ફેન્સી પલ્લુ આપેલો છે, પલ્લુમાં પણ એકદમ સોબર લટકણ આપેલા છે અને ઓલ ઓવર આખું ટ્રીની ડિઝાઇન સાથે આખો પીસ અને બોર્ડર આખી વિવિંગ કરેલી છે જરી ધાગા ઉપર. કોઈ જરીવાળું કામ નહીં આવે, ટોટલી ધાગા ઉપર આખો પીસ રહેવાનો છે બોર્ડરનો. અને બ્લાઉઝની વાત કરીએ તો એનું બ્લાઉઝ રહેવાનું છે. બ્લાઉઝ બી એકદમ મસ્ત પાર્ટી વેર લુક ટાઈપનું આખું ઝીણી બુટ્ટીમાં અને વિવિંગ કામ આપેલું છે, એ રીતે આખું બ્લાઉઝ રહેવાનું છે. ત્રણ કલર છે, કલર પણ બતાવી દઈશ. તે પહેલાં ચેનલમાં નવા હો તો ફોલો કરી લેજો, તમારા મિત્રોમાં શેર કરી દેજો, કારણ કે રોજના આપણા નવા વીડિયો તમારા માટે ડેઇલી વસ્તુ નવી લઈને આવીએ છીએ. અને જો કોઈને પીસ ગમતો હોય તો સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સએપ નંબર ઉપર પ્રાઇસ ડિટેલ જાણી પીસ મગાવી શકો છો. ઓલ ઇન્ડિયા શિપિંગ ફ્રી રહેવાનું છે, તો જેથી પહેલાં તે પહેલાં ધોરણે તમારો ઓર્ડર બુક કરાવો. ત્રણ કલરના કોમ્બિનેશન સાથે આખી વસ્તુ એકદમ ડિફરન્ટ રહેવાની છે, તો જલ્દીથી ઓર્ડર બુક કરાવો. Thank you for Aradhana Silk Palace.